વિડીયોની અંદર તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, સાવ ઓછી ફરેલી વન ઓનર ગાડી વેચવાની છે. ટુ કી જોવા મળશે, સીએનજી પણ જોવા મળશે, જે સર્વિસ એન્ટ્રીવાળી સીએનજી છે. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું તમને ઈકો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીના મોડલની વાત કરું તો 2021ના મોડલની આ ગાડી અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. ઓરિજિનલ કન્ડિશનમાં ગાડીની અંદર ટુ કી જોવા મળશે અને આખી ઓરિજિનલ ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, સીએનજી એન્ટ્રીવાળી જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ઓરિજિનલ સીએનજી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાઓ તો ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા. ઇકો જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. માત્ર ને માત્ર 36,500 કિલોમીટર ચાલેલી ગાડી, બે ચાવી જોવા મળશે. અને કિંમતની વાત કરું તો માત્ર 5,25,000માં વેચવાની છે. ભાવમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. હવે તમારે ઇકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ઇકો લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 78018વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.